કલમના કસબી હેમેન્દ્રભાઈ પારેખનું અઠ્યાસી વર્ષની વયે નિધન. પોરબંદરના ઇતિહાસનું ઘરેણું પારેખ કાકા હવે આપણી વચ્ચે નથી રહ્યા. દેશને સૌથી મોટા ઇનપુટ હેમેન્દ્રભાઈએ ઓગણીસો ત્રાણું આરડીએક્સ લેન્ડિંગના સમાચાર આપી અનેક આતંકી કિમિયા નાકામ કર્યા હતા. હેમેન્દ્રભાઈ આતંકી પ્રવૃત્તિને ગમે તે ભોગે નિષ્ફળ બનાવવા પ્રયાસો કર્યા છે. પોરબંદરમાં પિસ્તાલીસ વર્ષ કરતા વધુ સમયથી રાજકોટના સાંધ્ય દૈનિક અકિલા ન્યૂઝપેપરમાં માનદ સેવા કરતા હતા. પોરબંદરની ભૌગોલિક પરિસ્થિતિના નિષ્ણાંત અને પોરબંદર પ્રત્યે સતત ચિંતા કરતા આજે હેમેન્દ્રભાઈ પારેખ આપણી વચ્ચે નથી રહ્યા. હા, પોરબંદર માટે હેમેન્દ્રભાઈ જે ચિંતા કરી એમાં સૌથી મોટી ચિંતા હતી રેલવેના પ્રશ્નો, જેમાં આપણે લાંબા અને ટૂંકા અંતરની ઘણી ખરી ટ્રેનો લાવવા માટે સતત રજૂઆતો કરતા હતા અને સાંસદ વતી રેલવેમાં ડીઆરયુ સીસી તરીકે રાજ્ય અને કેન્દ્રમાં ખૂબ રેલવે માટે મહેનત કરી હતી. અલબેલી પોરબંદર બનાવવા માટે જીવન સમર્પિત કરનાર હેમેન્દ્રભાઈ પારેખ જેઓએ પોરબંદરની ધરોહર અને પ્રકૃતિ માટે અથાક મહેનત કરી એ પારેખ કાકાને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ. પોરબંદરના પાણીના સ્તોત્ર ખીચડી પ્લોટ અને બિરલા રણને બચાવવા લડત આપી હતી તો પોરબંદર ખનીજ સંપત્તિના ઐતિહાસિક દાખલા હેમેન્દ્રભાઈએ બેસાડ્યા છે. પોરબંદરની સાંઢિયા ગટર જીવંત રાખવા, પોરબંદરની સરકારી સ્કૂલોને જાળવણી અને માછીમારી ઉદ્યોગ માટે હેમેન્દ્રભાઈએ ખૂબ પ્રયાસો કર્યા છે. ભલે આજે કાકા આપણી વચ્ચે પરોક્ષ રીતે નથી, પણ કાકા આજે પણ તેમને આપેલી યાદો પોરબંદરમાં જીવંત છે અને આવનારા સમયમાં તેને આપેલા સજાનો નેતાઓ અને અધિકારીઓ માટે સોનાના સૂરજ સમાન હશે.